ક્યારે તમને એવું લાગ્યું છે કે જ્યારે જીવન અંધકારમાં ડૂબવા લાગે, ચારે બાજુ ભ્રમ, ભય અને એકલતા ઘેરી વળે, ત્યારે કોઈ અદૃશ્ય શક્તિ અંદરથી તમને સંભાળી લે, રસ્તો બતાવે? એ જ શક્તિ છે શ્રીમદ ભગવદ્ ગીતાની. Geeta કોઈ સામાન્ય ગ્રંથ નથી, આ તો સ્વયં ભગવાન શ્રીકૃષ્ણની દિવ્ય વાણી છે, જે દરેક યુગમાં, દરેક પરિસ્થિતિમાં અને દરેક માનવીના જીવનનું માર્ગદર્શન કરતી આવી છે. આ માત્ર ધર્મનું પુસ્તક નથી, આ તો જીવન જીવવાની કળા છે, સંઘર્ષો સામે લડવાની શક્તિ છે અને અંદર સૂતેલી ચેતનાને જગાડવાનું માધ્યમ છે. કહેવાય છે કે જે ઘરમાં ગીતાનો પાઠ થાય છે તે ઘરમાં સ્વયં શ્રીકૃષ્ણ વાસ કરે છે. પણ શું તમે જાણો છો કે Geeta માત્ર વાંચવા માટે નથી, સમજવા, અનુભવવા અને જીવનમાં ઉતારવા માટે છે? તેમાં છુપાયેલું જ્ઞાન એટલું ગહન અને પ્રભાવશાળી છે કે એકવાર મનથી સમજી લીધા પછી માનવીનું આખું જીવન બદલાઈ શકે છે. દુઃખ, ભય, ચિંતા, મોહ, અહંકાર, નિષ્ફળતા બધું ધીમે ધીમે દૂર થવા લાગે છે અને જીવન શાંતિ, સંતુલન અને ઉદ્દેશ્ય તરફ આગળ વધવા લાગે છે. મહાભારતના યુદ્ધક્ષેત્રમાં જ્યારે અર્જુનનું મન વિચલિત થઈ ગયું, જ્યારે પોતાનું કર્તવ્ય તેને સૌથી મોટું બોજ લાગવા લાગ્યું, ત્યારે શ્રીકૃષ્ણે તેને જે જ્ઞાન આપ્યું એ જ જ્ઞાન આજે પણ જીવનની ઉલઝનોમાં ફસાયેલા દરેક વ્યક્તિ માટે અમૃત સમાન છે. Geeta આપણને શીખવે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ અને આત્મા ન જડે, ન મરે, ન નાશ પામે. આ સંસારમાં દરેક માણસ કંઈક ને કંઈક શોધી રહ્યો છે. કોઈ શાંતિ, કોઈ પ્રેમ, કોઈ સફળતા, કોઈ સત્ય. પણ સત્ય એ છે કે જ્યાં સુધી માણસ પોતાને જ નહીં ઓળખે ત્યાં સુધી બધું મેળવી લીધા પછી પણ તે અધૂરો જ રહે છે. Geeta એ અધૂરાપણાને પૂર્ણતામાં બદલવાનો માર્ગ બતાવે છે. એ આપણને કહે છે કે કર્તવ્ય શું છે, ધર્મ શું છે, કર્મ શું છે અને જીવનનો વાસ્તવિક ઉદ્દેશ્ય શું છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે એ જ અનુપમ, દિવ્ય અને અમૂલ્ય જ્ઞાન વિશે વાત કરવાના છીએ, જે શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયો અને સાતસો શ્લોકોનો સાર છે. આ સાર તમારી વિચારવાની રીત બદલી શકે છે, તમારી આત્માને નવી દિશા આપી શકે છે અને તમને એ સત્યની નજીક લઈ જઈ શકે છે જેને પામવા માટે ઋષિમુનિઓ, યોગી અને સાધુઓ સદીઓથી તપસ્યા કરતા આવ્યા છે. તો જો તમે ખરેખર પોતાના જીવનને નવી દિશા આપવા માંગો છો, અંદરની શક્તિને જગાડવા માંગો છો, શ્રીકૃષ્ણની વાણીને પોતાના હૃદયમાં અનુભવવા માંગો છો, તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે તમે માત્ર શબ્દો જ નહીં સાંભળવાના, આજે તમે સત્યનો સામનો કરવાના છો.
દોસ્તો, શ્રીમદ ભગવદ્ ગીતા માત્ર એક ધર્મ માટે નથી, પૃથ્વી પરના દરેક માનવીએ તેને વાંચવું અને સમજવું જોઈએ, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. કહેવાય છે કે જે ઘરમાં રોજ ગીતાનો પાઠ થાય કે સંભળાય, ત્યાં ભગવાન શ્રીકૃષ્ણ પોતે પધારતા રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતા સાક્ષાત ભગવાનની દિવ્ય વાણી છે. તેની મહિમા અપાર છે, અપરિમિત છે. શેષ, મહેશ, ગણેશ પણ તેની મહિમા પૂરેપૂરી કહી શકતા નથી, તો માનવીની તો વાત જ શું?
ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જે બધા માટે વાંચવા થોડા મુશ્કેલ છે. એટલે આજના આ અત્યંત ખાસ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો શ્લોકોના સાર વિશે વાત કરીશું, જેને જાણીને તમે ગીતાનો સાચો અર્થ સમજી શકશો. એટલે આ વિચારો દરરોજ રાત્રે સૂતા પહેલા જરૂર સાંભળજો. ચાલો જાણીએ ભગવદ્ ગીતાના સાતસો શ્લોકોનો સાર. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું બધા જીવોના હૃદયમાં વસેલો તેમનો આત્મા છું. સર્વ પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું સૂર્ય છું, વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા છું, વિષ્ણુ છું, મહેશ છું, જળાશયોમાં સમુદ્ર છું, પર્વતોમાં હિમાલય છું. આ સંપૂર્ણ સંસારમાં તમે જે કંઈ જોવો છો એ બધું હું જ છું. કોઈ માણસ લાખ વસ્તુઓ જાણી લે, આખા જગતને જાણી લે, પણ જો પોતાને ન જાણે તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ન માનજો, કારણ કે તે વાસ્તવમાં તમારી કિંમત જાણતું નથી. જે સંબંધ આપણને રડાવે એથી ગાઢ સંબંધ કોઈ નથી, અને જે સંબંધ આપણને રડતા મૂકીને જાય એથી નબળો સંબંધ કોઈ નથી. હંમેશા શાંત રહેજો, એટલાથી તમે પોતાને ખૂબ મજબૂત અનુભવશો, કારણ કે લોખંડ ઠંડુ થાય ત્યારે જ મજબૂત બને છે. વિપત્તિના સમયે તમને આ સાત ગુણ બચાવશે: જ્ઞાન, વિનમ્રતા, બુદ્ધિ, અંદરનું સાહસ, સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. આત્મા હંમેશા જાણે છે કે સાચું શું છે અને ખોટું શું છે, પણ માણસ સામે પડકાર તો મનને સમજવાનો હોય છે. મુશ્કેલ સમયમાં માણસ એકલો પડી જાય છે, પણ મુશ્કેલીઓથી જ એ માણસ મજબૂત બને છે. જે તમને સન્માન આપે એને જ સન્માન આપજો. ઓકાત જોઈને ઝૂકવું કાયરતાનું લક્ષણ છે. હે અર્જુન, જે ક્યારેય હર્ષ નથી થતો, કોઈથી દ્વેષ નથી કરતો, શોક નથી કરતો, કામના નથી કરતો, શુભ અશુભ બધા કર્મોનો ત્યાગી છે, એ જ્ઞાની મને અતિ પ્રિય છે. મને પામવાના ત્રણ માર્ગ છે: ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ, અને એમાં કર્મયોગ સૌથી શ્રેષ્ઠ છે.
કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સામાં થોડું રોકાઈ જવાથી અને ભૂલમાં થોડું ઝૂકી જવાથી જિંદગી વધુ સરળ બની જાય છે. જે મને જાણી લે છે એ જન્મ મૃત્યુના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે ભગવદ્ ગીતા વાંચીને તેના પર આચરણ કરે છે તેના બધા પાપોનો નાશ થઈ જાય છે. જે ભાગ્યમાં છે એ ભાગીને આવશે, જે નથી એ આવીને પણ ભાગી જશે. જેમ પવનના ઝપાટેથી નાવ ભટકી જાય છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. શસ્ત્ર ફક્ત શરીરને ઘા કરે છે, પણ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જે પોતાને પરમાત્માથી અલગ નથી માનતો અને શરીરથી પોતાનો કોઈ સંબંધ નથી માનતો, એ હંમેશ માટે જન્મ મૃત્યુથી મુક્ત થઈ જાય છે.
માનવ કલ્યાણ જ ભગવદ્ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. જે તારો સાથ આપે તેનો સાથ આપ, જે ધોખો આપે તેને છોડી દે. જ્યાં તારું સન્માન ન થાય ત્યાં કદી ન જા. જ્યાં વરસાદ ન થાય ત્યાં પાક બગડી જાય છે અને જ્યાં સંસ્કાર ન થાય ત્યાં વંશ બગડી જાય છે. જે લોકો કહે છે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમના ખાસ સંબંધોની યાદીમાં તારું નામ જ નથી. દુઃખ સુખને સમાન ગણનાર ધીર પુરુષને ઇન્દ્રિયો અને વિષયોનો સંયોગ વ્યાકુળ નથી કરતો, એ મોક્ષનો અધિકારી છે. જ્યાં સુધી તું પોતે નહીં હારે ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તને હરાવી શકે નહીં. નબળો તું નથી, તારો સમય નબળો છે અને સમય બધાનો બદલાય છે. જેમણે ક્યારેય સંકટ નથી જોયું તેને પોતાની તાકાતનો ક્યારેય અહેસાસ નથી થતો. ઘમંડી માણસનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય નાશ પામે છે. રાવણ, કૌરવ, કંસ જુઓ. ચૂપ રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવાથી મોટી કોઈ સજા નથી. જેની પાસે સબ્રની તાકાત છે તેની તાકાતનો કોઈ મુકાબલો નથી કરી શકતું. આપણી વ્યર્થ ચિંતા અને મનનો ડર એક એવો રોગ છે જેનાથી આત્મશક્તિ વિખેરાઈ જાય છે. જ્ઞાન જ એકમાત્ર અવિનાશી તત્વ છે જે ક્યાંય, કોઈ પણ અવસ્થામાં, કોઈ પણ કાળમાં માણસનો સાથ નથી છોડતું. ધરતી પર જેમ ઋતુઓ બદલાય છે તેમ જીવનમાં સુખ દુઃખ આવતા જતા રહે છે. યુદ્ધ હોય કે જીવન, સફળતા માત્ર ત્રણ શસ્ત્રોથી મળે છે: ધર્મ, ધૈર્ય અને સાહસ. કોઈ જન્મથી મહાન નથી હોતું, પોતાના કર્મોથી મહાન બને છે. ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પણ ખુશ થઈને કામ કરશો તો ખુશી જરૂર મળશે. જ્યારે તું બીજાને સારું ઈચ્છે છે ત્યારે એ જ સારી વસ્તુઓ તારા જીવનમાં પાછી આવે છે. એ જ પ્રકૃતિનો નિયમ છે. તારી કિંમત એથી નક્કી નથી થતી કે તું શું છે, પણ એથી નક્કી થાય છે કે તું પોતાને શું બનાવવાની ક્ષમતા ધરાવે છે. હસતું મન અને હસતો ચહેરો એ જ સાચી સંપત્તિ છે. જેટલો ઇંતજાર તે તારાથી કરાવે છે, સમય આવશે ત્યારે એટલું બધું આપશે કે સંભાળી પણ નહીં શકો. કોઈ તારો સાથ ન આપે તો નિરાશ ન થાજે, કારણ કે પરમાત્મા કરતાં મોટો હમસફર કોઈ નથી.
આઝાદી પર ખુશી નિર્ભર છે અને આઝાદી એ વાત પર નિર્ભર છે કે તું કેટલો સાહસી છે. વિશ્વાસ વિના આ દુનિયામાં કોઈ સંબંધ વધુ સમય ટકી શકતો નથી. જો કોઈ ભૂલથી ગઈકાલે દુઃખમાં પસાર થઈ ગઈ, તો એને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કર. હે અર્જુન, મારા આ ત્રણેય લોકોમાં ન તો કાંઈ કરવાનું છે, ન કાંઈ પ્રાપ્ત કરવાનું છે, તો પણ હું કર્મ કરું છું. આ દુનિયામાં હારેલા માણસની તકલીફમાં કોઈ મદદ નથી કરતું અને થોડો સફળ થાય તો કોઈ ખુશ નથી થતું. એટલે પોતાનું દુઃખ કોઈને કહેવું નહીં અને પોતાની ખુશી કોઈ આગળ બતાવવી નહીં. આહાર હંમેશા સાત્વિક અને સંતુલિત હોવો જોઈએ.
જે માત્ર દેખાડા માટે કહે કે મેં બધી ઇન્દ્રિયો વશમાં કરી લીધી, પણ મનમાં તેમના વિષયોનું ચિંતન કરતો રહે, તે મિથ્યાચારી છે. જે પોતાની આત્મામાં જ રમણ કરે, આત્મામાં જ તૃપ્ત રહે, તેને કોઈ કર્તવ્ય નથી. જ્ઞાનીઓની જવાબદારી છે કે તેમના કર્મોથી કોઈના મનમાં કર્મ પ્રત્યે અનાદર ન થાય. જે જાય છે તેને જવા દે. આજે રોકાય, પણ કાલે તો જશે જ. જિંદગીમાં બધું ફરી મળી શકે છે, પણ વખત સાથે ખોવાયેલો સંબંધ અને વિશ્વાસ ફરી નથી મળતો. ભરોસો એવા પર કરજે જે નિભાવી શકે. સાચા લોકો પર પણ એટલો જ વિશ્વાસ રાખજે જેટલો દવા પર રાખે છે. થોડા કડવા હશે, પણ ફાયદો કરશે. જેમણે તારી નજીકની કદર નથી કરી, તેમનાથી દૂરી જ સારી છે. મોટો એ જ છે જે નાનાના દુઃખને સમજી શકે. કોણ શું કરે છે, કેવી રીતે કરે છે, શા માટે કરે છે, એમાંથી જેટલા દૂર રહેશે તેટલો ખુશ રહેશે. દીવો એટલે જ વંદનીય છે કે તે બીજા માટે જલે છે, પોતે જલે છે એટલે નહીં. કામયાબી અને નાકામયાબી બંને જિંદગીના હિસ્સા છે. બંને કાયમી નથી. જિંદગીની અડધી ફરિયાદો તો એટલે જ દૂર થઈ જશે કે લોકો એકબીજા વિશે બોલવાને બદલે એકબીજા સાથે બોલતા શીખી લેશે. વિશ્વાસ એટલો કર કે જ્યારે તે છલ કરે ત્યારે પોતે જ દોષી અનુભવે, અને પ્રેમ એટલો કર કે તેને હંમેશા તને ખોવાનો ડર રહે. ચાર વેદનો અર્થ ન આવડે તો પણ ચાલશે, પણ સમજદારી, જવાબદારી, વફાદારી અને ઈમાનદારી, આ ચાર શબ્દોનો મર્મ સમજી લીધો તો પણ જીવન સાર્થક છે. દુઃખની વચ્ચે જેનું મન વ્યાકુળ ન થાય, સુખમાં જેની કોઈ ઈચ્છા ન રહે, જેનો રાગ, ભય, ક્રોધ નાશ પામ્યો હોય, એ મુનિ સ્થિતપ્રજ્ઞ છે. જેમ કાચબો પોતાના અંગો સંકેલી લે છે, તેમ જ્યારે માણસ ઇન્દ્રિયોને વિષયોથી પાછી ખેંચી લે, ત્યારે તેની બુદ્ધિ સ્થિર છે.
કાન્હા કહે છે, જીવનમાં ક્યારેય મોકો મળે તો કોઈનો સારથી બનજે, સ્વાર્થી નહીં. માણસ એટલે જ દુઃખી નથી કે તે ભગવાનને માનતો નથી. એ એટલે દુઃખી છે કે ભગવાનનું માનતો નથી. સમય પહેલાંની ઈચ્છા જ દુઃખનું કારણ છે. ઇન્દ્રિયોનો સુખ પહેલાં અમૃત જેવું લાગે છે, પણ પછી વિનાશ કરી નાખે છે. કાન્હા કહે છે, એ માનવ, તું મારી શરણે આવ તો તારું જીવન સાર્થક બની શકે છે. જો મારી વાત અજબ લાગે તો પોતાનો નજરિયો બદલ. એકવાર મારા પર વિશ્વાસ કરી લે તો જીવનમાં ક્યારેય નિરાશ નહીં થાય. જે મારા ભક્ત સાથે ધોકો કરે છે એનો હું સૌથી મોટો શત્રુ છું. દરેક હૃદયને હું મંદિર તરીકે જોઉં છું. જેટલું સુંદર હૃદય એટલો હું વધુ રહું છું. આ દુનિયામાં બધાને પ્રેમ કરજે, પણ પૂરો વિશ્વાસ કોઈ પર ન કરજે, ફક્ત પરમાત્મા પર કરજે. શરૂઆતમાં નિષ્ફળતા મળે, પડી જા, પણ કામ છોડીશ નહીં. હું હંમેશા તારી સાથે છું. તું જે દિલથી કરવા માગે છે એ કર, પણ નમ્રતા અને સરળતાથી, અહંકારથી નહીં. આ ધરતી પર આવ્યો છે તો મુક્ત થવાનો જ ઉદ્દેશ્ય છે. જે પોતાના કર્મોમાં દૃઢ છે, સુખ દુઃખ સમાન લે છે, એ જ મુક્ત થઈ શકે છે. જે પોતાની આત્માની વાત સાંભળી શકે છે એ મારી સાથે વાત કરી શકે છે અને મને જોઈ પણ શકે છે. જે મને દરેક વસ્તુમાં જુએ છે એ મારો સાચો ભક્ત છે. એનાથી મને પ્રેમ છે. દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું જાણવા, સમજવા મળ્યું હશે. વિડીયો લાઇક અને શેર કરી કમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. પોતાની કાળજી.